નમસ્કાર મિત્રો, હું તો આપણો ગોવિંદ બજાણીયા કોમેડી કિંગ. તું પલસ્તાલની તું પલસ્તાલની તું તું કહેવાય તું પલસ્તાલની હા, comedy Comedy king.
સુપરસ્ટાર નહીં, comedy king.
તો મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વાર વિડીયો જોયેલા હો તો ચેનલને
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ, કારણ કે અમારી ચેનલમાં જોરદાર જોરદાર કોમેડી વિડીયો જોવા તમને મળશે, તેવા બોબલાના, મારા જેવા તોતલાના, કારણ કે હું બોબલો નથી, હું તોતલો નથી, હું બધી રીતે બધી રીતે પાતળો છું, પૂલો છું, પૂલો એટલે તો પૂલો પૂલો બધી રીતે.
એ વાત કોમેડી વીડિયો. હા, પૂરો છું એમ કહો, બધી રીતે પૂલો નહીં, બધી રીતે પૂરો.
તો તો મારા તોતલાને તો બધાના મારા તોતલાના તરફથી બધાને લામ લામ શું કહેવાનું?
મારા તરફથી બધાને રામ રામ.
હા, અમારી ચેનલ તે ગોવિંદ બજાણીયા, ગોવિંદ બજાણીયા comedy king, Govind બદન,
Govind Bajaniya comedy king એમ કહેવાય,
હા, ગોવિંદ બજાણીયા કોમેડી કોમેડી હા કિંગ.
કોંગેડી નહીં, કોમેડી.
તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મારે મિત્રો, હું તોતલો હતો, મને મને બૈલું કોઈ આલે નહીં. તું કેવાય બૈલું?
બૈરું બૈરું
આ બૈલું બૈલું બૈલું, મને તોતલાને કોઈ બૈલું આલે નહીં. તું કેવાય બૈલું?
બૈરું
તો પછી મેં મેં બૈલું વેચાતું લીધું. મેં બૈલું, તું કેવાય વેચાતું લીધું?
બલું નહીં, બૈરું કહેવાય, બૈરું.
બૈલું બૈલું બૈલું.
વેસાતું નહીં ને, કઈ ઘર કરીને લાયો છું એમ કહો.
આ ઘરે કરી એટલે કે ઈ તો નો તો એ તો નો પત્તર નું ઘર નથી કર્યું. તું કેવાય ઈ તો પત્તર ની,
એટલે બૈરું લઈને આવ્યો છું એમ કહેવાય.
અલે ઈ જ કૌલો ભેળા, ઈ જ કુલો બૈલું પત્તર નું ઘર નથી.
બૈરું પથ્થર નું આવે.
અલ્યા ઘર નથી કર્યું, પતરાનું પેલું કેવાય ઈટાનું કે પત્તરનું ઘર નથી કર્યું એમ કુલો, બે અંગત ઘર કર્યું એમ કુલો.
ફૂલ હાલ કરીને લાયો છું,
ફૂલ ફૂલ હાલ કરીને આવ્યો, ફૂલ હાલ કરીને આવ્યો,
ફૂલ હાર કરીને લાયો છું એમ.
ફૂલ હાલ ફૂલ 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 હાલ કરીને આવ્યો.
અલ્યા કેટલું કેવું તમને, ફૂલ હાર કરીને હું લાયો છું.
તો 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 મિત્રો, તો હું તમને એક મત્તે ગીત સંભળાવી દઉં. મત્તે મત્તે તું તું કેવાય મત્તે કેવાય મસ્ત, હા મસ્ત મત્તે ગીત સંભળાવી દઉં.
આ જોરદાર સંભળાવો. મસ્ત મત નહીં, મસ્ત.
તાલી તો ડાગલે મલન ડાંગ, ડાગલે મલન ડાંગ, ડાગલે તાલો મેલો દગાલે, એવું તો કાવે ને.
અલ્યા પણ આમ ચોખ્ખું ગાવ કે થોડું?
તેજ ના તેજ ના ગાવાનું.
હું ચીલીના ચીલીના કઈ રીતના ગાવાનું એમ કહો.
તે ડાગલે તાલો મેલો દગાલે ડાગના મલન ડાંગ, એવું ને.
હા, એવું.
તું તું ગાજે, હું આમ જો.
જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ.
ડાગલે મલન ડાંગ, ડાગલે મલન ડાંગ, ડાગલે તાલો મેલો દગાલે, ડાગલે મલન ડાંગ, એ દગાલે.
દગાલે ને જગાડે, હું દગાલે.
તો હું મસ્ત બીજું કઈ ના મસ્ત શું કહેવાય મસ્ત જોરદાર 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 શું કહેવાય ગીત ગીત જોરદાર હું ગઈ નાખું.
મસ્ત મસ્ત જોરદાર. હું જોલદાર જોરદાર જોરદાર.
તારી મારું મને તારાથી ને નો લાગ્યો ઓ તોરી રમતુરી. તું તો કેવું હોય?
અલ્યા એમ ના હોય, રમતુડી.
મને તારાથી ને લાગ્યો ઓ તોરી રમતુરી. શું કહેવાનું?
તુલી નહીં, રમતુડી.
એ તારો ગલી ના વિકલો નમા ઓ તોરી રમતુરી.
એટલે પણ એક વાર નહીં કીધું, ત્રણ વાર મેં તમને કીધું રમતુડી.
આમ તો તો બીજું મત મત કરી નાખો. અમદાવાદ પાલનપુર વાલા કલી કલોલ અમલક માલો માયા લોને દુનિયામાં લલમ લોલ.
અલ્યા એ દુનિયા ડોલમ ડોલ હોય,
તો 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 તે જ ના હોય તો મત વિક્રમ ઠાકોર છે ને, તું કેવાય
દુનિયા ડોલમ ડોલ. વિક્રમભાઈ ઠાકોર
આ વિક્રમભાઈ નું મત ગીત ગાઈ નાખું.
તો એમનું તો હતું આજે.
તો ઈ તો તું તો મત પ્રેમનું ગીત ગાઉં, તારે મારા પ્રેમનું. પ્રેમ ગોલી તાલો કેમને કલી ભૂલાય.
અલ્યા એમ ના હોય,
તો તો તે તે રીતના હોય.
વ્યવસ્થિત ગાવાનું હોય, વ્યવસ્થિત નિરાતે.
તું ગાજે, તું ગાજે, તું ગાજે.
પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય.
તું તે દુનિયાની રીત તોલે, તું તે નહીં પીત પીતોની નીતરીની બાબુલે ઓદો ઓદો ને બાબુલે પીત ને ભાવ એવું ગીત છે.
હું ઓદો ઓદો કરે હો,
તું ગાજે, તું ગાજે.
બીજું કઈ નાખો.
ઓ ગોલી મોલી એક વાર પીલું ને મળવા જાવ દે.
અલ્યા પણ પીલું અત્યારે ના આવે, ઓનારામાં આવે.
તું ગાજે, તું તું ગાજે, તું ગાજે.
પીલું પીલું કરો છો. હો ગોરી મોરી એકવાર પિયું ને મળવા આવજે.
તાલા વિના રે મને કલીએ ના તાલે ઓ ગોલી મોલી.
મોલી નહીં, ગોરી મોરી.
તો તો તું તોતરો ને તોતરો તોતરો ના કે તું તને કી દઉં તો હું તોતરો નથી, હું તને વેતાતી લાય.
હા, જય માતાજી કહી દો બરાબર.
તો તો બધાને કહું તો તમને બધાને મિત્રો, અમારા આવા કોમેડી વાળા વિડીયો જોવા હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
એટલે subscribe
Subscribe, subscribe. Govind Bajaniya Govind Govind બંને બોલવા દે પેલા.
comedy,
Govind Bajaniya comedy comedy king ચેનલને સબસ્ક્રાઇબ કરો.
એટલે આ ગોવિંદ બજાણીયા કોમેડી કિંગ ચેનલને સબસ્ક્રાઇબ.
તમારી ફરમાઈશ હતી તો હું પણ ગીત ગઈ નાખી તો બેસ્ટ તો તું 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 ગઈ નાખી ગીત.
જોરદાર. તમે ગઈ નાખો.
તારી મારી ડોલી જામી રે દઉં તોલી તું મળી ધમકાવી દઉં.
જોરદાર જોરદાર, એક નંબર.
તો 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 મિત્રો તને
આવા વિડીયો જોવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઇબ.
સૌ મિત્રોને કહું છું કે મિત્રો, અમારા આવા કોમેડી વિડીયો જોવા માટે અમારી channel Govind Bajaniya comedy star, આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો ને સપોર્ટ કરો.
પછી કેતા ને પછી કીધું લે તું તું કેવાનું
પછી પછી કહેતા ને કીધું નતું.
તો તા વતે તોતરો તોતરો ના કરતા હો. જય માતાજી.